અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવશું. તો બાપા જય શ્રી રામ. સારું, તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે અને તમે ટ્રાફિક જોઈ શકો મિત્રો કે આજે વધારે ટ્રાફિક લાગી રહ્યું છે. લાગે છે બહારથી કોઈ ટૂરમાં આવ્યા છે એવું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. પહેલા તો આપણે કાળ ભૈરવ દર્શન કરાવશું, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં જોડાઈ જજો મિત્રો. તો અત્યારે કાળ ભૈરવના આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. અહીંથી પછી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો કે બહારથી કઈ ટૂર આવ્યો હોય એવું લાગી રહ્યું છે મિત્રો. આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો અહીંથી આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના દર્શન કરી શકો છો ગાંધી મંદિરના. વિઠ્ઠલભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો આવી જાય. લાગે છે બાપાને યથાર્થ બંજુબેન બાપા સીતારામ. તો જોઈ શકો કે બાપાને થાળ ધીરો એવું લાગી રહ્યું છે. અને મહાબલી બાપા સીતારામ, અજયભાઈ બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું માઇક નેનુજી. ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મહાબલી બાપા સીતારામભાઈ અજયભાઈની યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ બાપાના વિડીયોને એવું મૂકે છે. ટાઈમ હોય તો એની ચેનલમાં જોડાઈ શકો છો. તો આજના લાઈવ દર્શન. જય માતાજી બાપા સીતારામ.
ધામેલિયા યોગેશભાઈ બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન, બાપાની મોજ. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આજના લાઈવ દર્શન કરી શકો છો. નીરુભાઈ જોશી બાપા સીતારામ. ચાલો સમાધિ મંદિરે જોઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. કલસરિયા વિનોદભાઈ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો અહીંથી સમાધિ મંદિરે જઈ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બાપા સીતારામ, જય શ્રી રામ, સીતારામ બોલો.
લાય દર્શન.
લાઈવ દર્શન
તમારે વાટે જ ઊભા હવારની વાત છે.
એવું છે, તમે
હા, ખુશાલભાઈ અમદાવાદથી. તમારે રોજ હું જોઉં છું. હા હા
એવું છે, યાર દર્શન કરાવતા હો.
હા હા, હાલો હાલો હાલો.
જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો અત્યારે આપણે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે સમાધિ મંદિરે આવી ગયા છે અને સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી રહ્યા છે. ડાંગર જિજ્ઞાબેન ગોપાલભાઈ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો. જોઈ શકો છો કે અત્યારે આપણે સમાધિ મંદિર છે. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંદરથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. બુદ્ધેશભાઈ બારૈયા બાપા સીતારામ. અને અહીંથી મંદિર જોઈ શકો મિત્રો કે ખૂબ જ સુંદર લાગી રહ્યું છે આજના લાઈવ દર્શન. ચાલો, તો અહીંથી આપણે સમાધિ મંદિરેથી ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો, અને મિત્રો આ ભાઈ જોઈ શકો કે અમદાવાદથી આપણી સાથે આવી ગયા છે. તેઓ રોજ આપણી સાથે બાપાના લાઈવ દર્શન કરે છે.
પાઠક સાહેબે કોઈ કામ એ રાખી દીધો.
હા, તો હવારે કીધું તો હવારે ના મળી જાત.
હા, ના, પણ હવારમાં પાઠક સાહેબે કોઈ કામમાં મૂકી દીધું ત્યાં ઓફિસમાં.
હા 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 ઠીક ઠીક.
હે બાપા.
હિતેશભાઈ, બાપા સીતારામભાઈ હિતેશભાઈ. તો અત્યારે તમે મંદિર જોઈ શકો કે અહીંથી સુંદર મજાનું લાગી રહ્યું છે અને આજના લાઈવ દર્શન. તો ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના સુંદર મજાના જોઈ શકો છો કે અત્યારે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છે અને બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. અને આ બે સેવકો જોઈ શકો કે આપણે ખુશાલભાઈની અમદાવાદથી આવ્યા છે, એક ભાઈ ભાવનગરથી સેવામાં આવ્યા છે. આપણી સાથે મુલાકાત થઈ ગઈ છે ભાઈની, રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. ઉભા રહો, ઉભા રહો, તમારો વિડીયો લઈ લઈએ આપણા. હા, દર્શન કરતા રહો, ઉભા રહો.
ના, વિડીયો નહીં લેવાનો.
એલા,
ના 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 વિડીયો કોઈ નહીં લેવાનો, બસ તમારા જોડે મુલાકાત કરવી હતી.
ના
વિડીયો બાપા તો તમે લઈ લો એ બધું.
તો મિત્રો આપણે વડની અંદર બાપાના દર્શન કરાવીશું. હસમુખભાઈ ઠક્કર, બાપા સીતારામભાઈ. તો આમાં ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અને નવા મિત્રો હોય તેમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મુકેશભાઈ, બાપા સીતારામભાઈ. તો ફરી બધા મિત્રોને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સિદ્ધિ વિનાયક લોક બાપા સીતારામભાઈ. તો થોડાક ઝડપથી દર્શન કરાવશે મિત્રો. હા, ઉભો રહ્યો છે, દર્શન કરાવતો તમારે આરે આવું ન હોય તો દર્શન કરાવીને આવો. હા, ઉભો રહ્યો કે આવું છે એ બધું.
હા હાલો, ના તો તમે કરી આવો, કરાવી આવો.
હા, ના ચાલો, તમારે આરે આવું નથી. હા, તે એમ કરજો, દર્શન કરાવતો.
હા હા.
તો મિત્રો મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. અને થોડાક સાંટા ને એવું હતું મિત્રો. બારિયા બળવંતભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવી થોડાક ઝડપથી, કેમ કે બહારથી બે મહેમાન આવ્યા છે અને રોજ આપણી સાથે લાઈવ જોડે જોવે છે અને આજે રૂબરૂ મુલાકાત થઈ ગઈ છે, તો તેની સાથે પણ થોડીક વાતચીત કરવાની છે. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના ગાંધી મંદિરના જોઈ શકો છો.
નાનું બાબુ કાચની પેટીમાં નાનું બાબુ.
ચાલો, તો અહીંયાથી આપણે થોડાક આગળ જઈશું અને નવા મિત્રો હોય તમને જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે, મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના દર્શન. કાંતિભાઈ પટેલ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના. અને નવા મિત્ર હોય તમને ફરી જણાવી દઈ, સેવા જ લક્ષ. નવા મિત્રો હોય તમને ફરી જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. શુભરાત્રી, બાપા સીતારામ મિત્રો.